તો દોસ્તો સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ગઈકાલે મેઘરાજાની બેટિંગ જોવા મળી તાલુકામાં નવસારી વલસાડમાં અતિભારે વરસાદ તો બનાસકાંઠા સાબરકાંઠા અને વડોદરામાં ભારે વરસાદ ની તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં વિધિવત રીતે આગમન થયા બાદ મેઘરાજા ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગો તરફ તોફાની બેટિંગ કરી રહ્યા હતા જ્યારે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં સામાન્યથી હવા વરસાદના ઝાપટા પડતા હતા તો દોસ્તો ફટાફટ બીજા સમાચાર વાત કરીએ તો ગઈકાલે છેલ્લા બે કલાકમાં એક્યાસી તાલુકામાં મેઘમહેર જોવા મળી તો રાપરમાં સવા ઇંચ જ્યારે નવસારીમાં એક ઇંચ વરસાદ ખાબેક્યો તો બોટાદ જિલ્લામાં બે ઇંચ વરસાદ જોવા મળ્યો જે રાજ્યનો સૌથી વધુ વરસાદ જોવા મળ્યો તો દોસો બટાફ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના ઓગણત્રીસ તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ તો સુરતના પલસણામાં સૌથી વધુ સવા ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલ પટેલ દ્વારા વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે જો આજે વરસાદમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો રાજ્યમાં ભારે મેઘ ખાંગા થાય તેવી આગાહી કરવામાં આવી છે તો રાજ્યમાં આજે ભારે વરસાદ થાય તેવી આગાહી છે તો ગુજરાતમાં વરસાદને લઈને એકસાથે ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના અનેક જિલ્લામાં ચોમાસું વરસાદની શરૂઆત થઈ ગઈ છે ત્યારે આજે દસ જિલ્લામાં વરસાદ નોંધાયો જેમાં સૌથી વધુ અમરેલીના સાવરકુંડલામાં ચાર ઇંચ વરસાદ નોંધાયો તો આ દરમિયાન હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં ત્રીસ જૂનથી પહેલી જુલાઈ વચ્ચે મધ્ય દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો દોસો બટાપટ બીજા સમાચારની વાત કરે તો સુરેન્દ્રનગરના ધાંગધ્રામાં ભાદર ગામમાં સરકારી આનંદનો જથ્થો બારોબાર વેચોનો કૌભાંડ ઝડપાયો તો મામલદાર સહિતની ટીમો દરોડા પડતા દોડધામ બીજા સમાચારની વાત કરે તો ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની ફાઈનલમાં દસ વર્ષ બાદ ટીમ ઈન્ડિયા પહોંચી તો ભારતીય ટીમે ત્રીજી વખત ફાઇનલમાં જગ્યા બનાવી તો ભારતીય ડિફેન્ડિંગ ચેમ્પિયન ઇંગ્લેન્ડ ને અડસઠ આવ્યું આ સાથે રોહિત શર્માની કેપ્ટનશીપવાળી ટીમે બે હજાર બાવીસમાં ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની હારનો બદલો પૂર્ણ કર્યો ટીમે છેલ્લે બે હજાર ચૌદમાં ફાઇનલમાં પહોંચી હતી તો સમાચારની વાત કરીએ તો વરસાદ અંગે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની મોટી આગાહી કરવામાં આવી છે તો અરબી સમુદ્ર અને ઓડિશાથી આવતો ભેજ સાયકલિંગ સર્ક્યુલેશન એક થતાં અતિભારે વરસાદ પડવાની શક્યતા તો આજે સુરત વલસાડ નવસારી આહવા ડાંગ વલસાડમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો ત્રીસ જૂન બાદ સમગ્ર ગુજરાતમાં મેઘ મેઘમહેર જોવા મળશે તો દોસ્તો બટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતોને વીજળી બિલ માફ તો મહિલાને દર મહિને એક હજાર પાંચસો રૂપિયા મળશે સરકારે ખોલ્યો ખજાનો દેશના ખેડૂતોને મહિલાને રી તેમાં સામાન્ય નાગરિકને ફાયદા માટે વિવિધ યોજના બજેટમાં રજૂ કરાય છે તો ખેડૂતોને વીજ બિલ માફ કરવા ઉપરાંત મહિલાને દર મહિને તેના એકાઉન્ટમાં એક હજાર પાંચસો રૂપિયા મળશે તો આ સાથે પેટ્રોલના ભાવમાં પણ ઘટાડો કરવામાં આવ્યો છે જી હા દોસ્તો મહારાષ્ટ્ર સરકાર દ્વારા નવો નિયમ લાગુ કરવામાં આવશે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સ્થાનિક બુલિયન માર્કેટમાં આજે સતત ચોથા દિવસે સોનાના વેપાર દબાણ જોવા મળી રહ્યું છે તો દેશના મોટા ભાગના બજારમાં જે સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે તો આ ઘટાડાના કારણે ચેન્નાઈ સિવાયના બુલિયન માર્કેટમાં ચોવીસ કેરેટ સોનું બોતેર હજારની સપાટીથી સરકી ગયું છે તો એકોતેર હજાર આઠસો સિત્તેર રૂપિયા અનેક લઈને ચોમાસોનો વરસાદ ચાલુ થઈ ગયો છે પરંતુ અમદાવાદ સહિત અનેક વિસ્તાર એવા છે કે જ્યાં લોકો ધોધમાર વરસાદની રાહ જોઈ છે તો આ વચ્ચે ઝરમર વરસાદ આવ્યો છે તો કચ્છ મોરબી જામનગર રાજકોટ અમરેલી ભાવનગર આણંદ સુરત નવસારી ડાંગ વલસાડ દમણ અને દાદરા નગર ભારે વરસાદ થયો છે તો રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો સાત તાલુકામાં વરસાદ નોંધાયો તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો બૌદ્ધ ધર્મના વાંધાબાદ ગુજરાત બોર્ડ દ્વારા ધોરણ બારના સમાજશાસ્ત્રના પાઠ્યપુસ્તકમાં બૌદ્ધ ધર્મ પરના ફકરા પર કર્યા સુધારા ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દેશની રાજધાની દિલ્હીમાં પહેલા વરસાદે જ રાજધાનીની હાલત ખરાબ કરી દીધી છે

બજેટમાં એકવીસથી સાઠ વર્ષની વયજૂથની લાયક મહિલાને એક હજાર પાંચસો રૂપિયાની માસિક ભથ્થાની નાણાકીય સહાય જાહેરાત કરી હતી તો ફાઇનાન્સ પોર્ટફોલિયા ધરાવતા પવારે વિધાનસભા તેમના બજેટમાં ભાષણમાં જણાવ્યું હતું કે મુખ્યમંત્રી લાડ લાડકી બહુ યોજના યોજના ઓક્ટોબર રાજ્યની ચૂંટણીના ચાર મહિના પહેલાં જુલાઈમાં લાગુ કરવામાં આવશે તો સો ફટાફટ બીજા વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસોનો માહોલ એકદમ જામી ગયો હોય તેવું જોવા મળ્યું છે રાજ્યના મોટા ભાગના વિસ્તારમાં મેઘરાજાએ એન્ટ્રી કરી લીધી છે ત્યારે છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ચૌદ તાલુકામાં વરસાદ નોંધાયો જેમાં સૌથી વધુ વરસાદ સાબરકાંઠાના પોશીના અને બનાસકાંઠાના દાંતીવાડામાં પોણા બે ઇંચ જેટલો નોંધાયો તો આજે સવારે છ થી આઠ વાગ્યા સુધી બે કલાકના ગુજરાતના દસ તાલુકામાં વરસાદ થયો બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના અનેક વિસ્તારમાં ચોમાસાનો વરસાદ ચાલુ થઈ ગયો છે પરંતુ અમદાવાદ સહિત અનેક વિસ્તારો એવા છે કે જ્યાં લોકો ધોધમાર વરસાદની રાહ જોઈ રહ્યા છે તો આ વચ્ચે હવામાન વિભાગ દ્વારા પાંચ અંગેની આગાહી કરવામાં આવી છે તો આ તેમણે જણાવ્યું કે આજે કયા ભારે વરસાદ તો કયા વિસ્તારમાં સામાન્ય વરસાદ પડી શકે છે બટાપાટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ઠેર ઠેર સારા વરસાદની સંભાવના વ્યક્ત કરી છે જેમાં આજે અમદાવાદ સહિત રાજ્યમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે તો અમદાવાદના વિવિધ વિસ્તારમાં વરસાદી માહોલ છવાયો છે તો શહેરના પૂર્વ પશ્ચિમ ભાગમાં વરસાદ છે તો અંબાલાલ પટેલે ગુજરાતમાં માં બે દિવસ ભારે ભારે વરસાદની આગાહી કરી છે તો તેમના જણાવ્યા અનુસાર અરબી સમુદ્ર અને ઓરિસ્સાની સિસ્ટમ બનતા દેશ સહિત રાજ્યના ભાગોમાં વરસાદ થવાની શક્યતા

ત્યારે કેટલાક ખેડૂતોને પાત્રતા ન હોવા છતાં આ યોજનાની ખોટી રીતે લાભ લેતા હતા તેવા ખેડૂતોની બાદ બાકી કરાય છે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મેઘરાજાએ ગઈકાલ ધબધબાટી બોલાવી છે જો કે સવારના દસ વાગ્યા પછી મેઘરાજા એક્ટિવ થયા છે તો છેલ્લા બે કલાકમાં કુલ સત્યાવીસ તાલુકામાં વરસાદ નોંધાયો હતો જેમાં તે સૌરાષ્ટ્રના એકવીસ તાલુકામાં સમાવેશ થયા છે તો સૌથી વધુ વરસાદ રાજકોટના જેતપુરમાં એક ઇંચ જોવા મળ્યો બીજા સમાચારની વાત કરીએ તો આજે ભારતીયથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે જેના પગલે જામનગર રાજકોટ સુરત સહિતના દસ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને તેર જિલ્લામાં એલો એલર્ટ આપવામાં આવ્યું છે તો દોસો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્રના કચ્છમાં છેલ્લા બે દિવસથી ભારે વરસાદ વરસી રહ્યો છે તો આગામી દિવસોમાં પણ ભારતીયથી ભારે વરસાદ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પડવાની હોમનભાગ દ્વારા આગાઈ છે ત્યાં અત્યારે આજે કચ્છના નખત્રામાં ધોધમાર વરસાદના કારણે શહેરમાં પૂર જેવી સ્થિતિ જોવા મળી તો શહેરની બજારો જાણે નદીના પ્રવાહમાં વહેતી હોય તેવા દૃશ્યો જોવા મળ્યા હતા